મહાવિદ્વાન શોભારામ શાસ્ત્રી સરકારના માનવંતા હતા. તેઓ સરકારના દેવઘરના અધિકારી હતા. તે શંકર ભગવાનનું ભજન કરતા. તેમણે મનમાં વિચાર્યું છે, સદગુરુ શ્રી Gopalanand swami બહુ ચમત્કારી છે, તો હું પણ ચકાસણી કરી જોઉં કે તેમાં કેવી સામર્થ્ય છે. આમ વિચારી તેમણે સરકારની પુસ્તક શાળાના લહિયા ધનેશ્વરભાઈને બોલાવ્યા, જેઓ પાક્કા સત્સંગી હતા. તેમને શોભારામ શાસ્ત્રીએ કહ્યું છે, તમે ધતુરાના પુષ્પ અને બીલીપત્ર લઈને તમારા મંદિરમાં સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીને આપજો અને કહેજો જે તેના વડે શંકરની પૂજા કરે. એમ કહી શાસ્ત્રીએ પુષ્પ અને બીલીપત્રમાં ગુપ્ત નિશાની રાખી ધનેશ્વરભાઈને આપ્યા. પુષ્પની છાબ લઈને ધનેશ્વરભાઈ સદગુરુ શ્રી Gopalanand swami પાસે ગયા અને કહ્યું, સરકારના શાસ્ત્રીએ આ પુષ્પ મોકલાવી શંકરને ચડાવવાનું કહ્યું છે. ત્યારે મંદ હાસ્ય કરતા સ્વામી બોલ્યા, એમ કરશું, લાવો ફૂલ. એમ કહી સદગુરુ શ્રી Gopalanand સ્વામીએ સભામાં બેઠેલા સદાશિવભાઈ પાસેથી તુલસીપત્ર અને સુગંધીમાન પુષ્પના હાર મંગાવી કહ્યું, તમે આ પુષ્પથી ભગવાનની પૂજા કરજો. આ બાજુ શાસ્ત્રીજી દેવઘરમાં રહેલા શંકરની પૂજા કરવા માટે પ્રવેશ કરવા માટે જાય છે, ત્યાં તો શંકરની પૂજા થયેલી દીઠી. તેથી ખૂબ આશ્ચર્ય પામી વિચારવા લાગ્યા જે હજુ સુધી આ સ્થાનમાં કોઈ પણ આવ્યું નથી અને આ પૂજન શી રીતે થયું? વળી તે સમયે અવ્યક્ત મધુર સ્વરો સાંભળી વિચારવા લાગ્યા જે આ શબ્દો કોણ બોલતું હશે? પછી અંદર જઈને જોયું તો શાસ્ત્રીજી પોતે ધનેશ્વરભાઈ સાથે જે ધતુરાના પુષ્પ તેમજ બીલીપત્ર મોકલ્યા હતા તે જ નિશાનીવાળી સઘળી સામગ્રી જોઈ ખૂબ નવાઈ પામ્યા અને ચોકીદારને પૂછવા લાગ્યા છે, અહીં સદગુરુ શ્રી Gopalanand swami આવ્યા હતા? પણ આ વાતનું રહસ્ય કોણ જાણે? ત્યાર પછી શાસ્ત્રીજીએ તો નિત્ય નિયમો મુજબ શિવ રહસ્યનું પુસ્તક વાંચવા માટે પુસ્તક છોડ્યું, ત્યાં ઓચિંતાનો તેજનો ગોળો છૂટ્યો અને થોડે ઊંચે જઈને ફાટ્યો. તેથી સર્વત્ર તેજ તેજ થઈ ગયું અને તે તેજમાં કોટાન કોટી સૂર્યને ઝાંખા પાડે છતાં પણ શીતળ અને શાંતિ આપનારા અને દિવ્ય સિંહાસન પર બિરાજમાન એવા શ્રી સ્વામિનારાયણ ભગવાન તેમજ સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીના અલૌકિક દર્શન થયા. તે જોઈ મહા આનંદ સાગરમાં ડૂબેલા શાસ્ત્રીજી તો ઘડીભર જોઈ જ રહ્યા. પછી હાથ જોડી ગદગદ કંઠે સ્તુતિ કરવા લાગ્યા છે, હે કૃપાનાથ, તમે કેવળ કૃપા કરીને મને આજે કૃતાર્થ કર્યો. આજે હું પૂર્ણ કામ થઈ ગયો. આજે મારા મનોરથો સર્વે પૂર્ણ થયા. હવે આપ દયા કરીને તમારું રહસ્ય હોય તે કહો. ત્યારે મંદ હાસ્ય કરતા શ્રી સ્વામિનારાયણ ભગવાન બોલ્યા, અમે અનંત જીવોના કલ્યાણ કરવા માટે આ પૃથ્વી ઉપર આવ્યા છીએ.
છતાં પણ જે અજ્ઞાની છે તે અમારો મહિમા સમજી શકતા નથી અને સમાધિ વગેરે ઐશ્વર્યો દેખીને કહે છે જે એ તો જાદુગરા છે, ઇન્દ્રજાળ જાણે છે. અમારા સંકલ્પથી દેખાતા આ સદગુરુ શ્રી Gopalanand swami તે પણ અમારી માફક અનંત જીવોને ઉદ્ધારે એવા સમર્થ છે. માટે હવે તમે તેમના શરણે જઈ સત્સંગી થાઓ તો આને આ જન્મે આત્યંતિક મોક્ષ પામી મારી દિવ્ય મૂર્તિના સુખ ભોગતા થશો. એમ કહી તરત જ અંતર્ધ્યાન થઈ ગયા. પછી શાસ્ત્રીજી સદગુરુ શ્રી Gopalanand swami પાસે ગયા. સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીએ તેમને સન્માનપૂર્વક પાસે બેસાડ્યા અને પૂછ્યું, હવે બરાબર નિશ્ચય થયો ને? ત્યારે શાસ્ત્રીજી હાથ જોડી બોલ્યા, હે સ્વામી, આટલા વર્ષો સુધી મેં શંકરની ઉપાસના કરી અને તેનું પુસ્તક વાંચ્યું અને આજે આપે દયા કરીને મને પુસ્તક વાંચતી વખતે અલૌકિક દર્શન દઈ મારા ઉપર ખૂબ અનુગ્રહ કર્યો. આજે હું કૃતાર્થ થયો છું. એમ કહી પોતે અનુભવેલી સઘળી વાત કહી. સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીએ પ્રસન્ન થઈ તેમને વર્તમાન ધરાવ્યા અને તિલક ચાંદલો કરાવી પૂજા કંઠી આપી અને તે શોભારામ શાસ્ત્રી પાક્કા સત્સંગી થયા. બીજે દિવસે શાસ્ત્રીજીએ સરકાર પાસે વાત કરી ત્યારે સરકાર બોલ્યા, ખરેખર સદગુરુ શ્રી Gopalanand swami પણ મને ભગવાન જેવા જ સમર્થ લાગે છે અને માટે જ ગઈકાલે તે પોતે જ દિવ્ય રૂપે આવી શંકરની પૂજા કરી ગયા છે. તે સાંભળી જાંબુ મિયા નામના જમાદાર બોલ્યા, કલ હમ બેઠ કે કુરાન પઢતે ધ તબ સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામી આએ. આસમાન મેં નૂરી ફિરસ્તે यानी कि तेजोमयी मुक्तो चले जाते थे। उनको सिर नमाकर हमने पूछा, ओ कहाँ जा रहे हो? उन्होंने कहा, शोभाराम शास्त्री को शंकर की पूजा करने की इच्छा है, इसीलिए हम वहाँ जा रहे हैं। જમાદારની વાત સાંભળી દરબારમાં બધા જ ખૂબ આશ્ચર્ય પામ્યા અને બોલ્યા છે, સદગુરુ શ્રી Gopalanand swami તો આકાશમાં ઉડ્યા અને તેના પ્રતાપથી સંતો પણ ઉડ્યા. ખરેખર આ સ્વામીના ગુરુજી ભગવાન જ છે. પછી સરકાર બોલ્યા, શાસ્ત્રીજી, એ ગોપાળાનંદ સ્વામીના દર્શન કરવાની અમને તીવ્ર ઈચ્છા છે અને દરબારમાં ભાવપૂર્વક પધરામણી કરવાની ખૂબ ઈચ્છા છે, તો તમે મારા વતી પ્રાર્થના કરજો, પણ જરૂર બોલાવો. પછી શાસ્ત્રીજી ઘેર ગયા ત્યારે પોતાના છોકરાની નાડી બંધ થઈ ગઈ, તેથી નીચે સુવાર્યો હતો. તે વખતે શ્રી સ્વામિનારાયણ ભગવાને સદગુરુ શ્રી Gopalanand swami સાથે દિવ્ય તેજોમય દર્શન આપી કહ્યું, અમે આ પુત્રને સાજો કરશું. એમ કહી પુત્ર સામે અમૃત દ્રષ્ટિ કરી, તેથી તે પુત્ર તરત જ સાજો થઈ ગયો. તેથી ખૂબ આશ્ચર્ય પામ્યા. શાસ્ત્રીજી શ્રી સ્વામિનારાયણ ભગવાનનું પૂજન કરવા માટે પૂજનની સામગ્રી તૈયાર કરવા લાગ્યા. તેવામાં શ્રી સ્વામિનારાયણ ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા. તેથી ઉતાવળપૂર્વક શાસ્ત્રીજી સદગુરુ શ્રી Gopalanand swami પાસે ગયા અને પોતાના ઘેર બનેલી વાત કહી પ્રાર્થના કરવા લાગ્યા છે, આપ કૃપા કરી સભા સહિત અમને દર્શન દેવા અમારે ઘેર પધારો. મારે પૂજા કરવાનો મનોરથ અધૂરો રહી ગયો છે, તે આપ પૂરો કરો. વળી સરકારને પણ ખૂબ ઈચ્છા છે. તેના પહેલાં ધનેશ્વરભાઈએ પણ પ્રાર્થના કરી હતી જે સરકારના દરબારમાં પધારો. ત્યાં તેમણે સઘળી પૂજાની સામગ્રી તૈયાર રાખી છે. પછી શાસ્ત્રીજીએ પ્રાર્થના કરી છે, આપ સરકારને ત્યાં જશો તો સાંજ સુધી મારે ઘેર નહીં આવી શકો, માટે પહેલાં મારે ઘેર પધારવા કૃપા કરો. ત્યારે કરુણાળુ સદગુરુ શ્રી Gopalanand swami બોલ્યા, શાસ્ત્રીજી, તમે પણ તૈયારી કરો અને સરકારને પણ તૈયારી કરાવો, અમે બંને ઠેકાણે આવીશું. શ્રી સ્વામિનારાયણ ભગવાન તમારા બંનેના મનોરથ પૂર્ણ કરશે. તે સાંભળી શાસ્ત્રીજી આનંદ પામતા ઉતાવળા ઘેર પહોંચ્યા. ત્યાં તો સંત હરિભક્ત મંડળ સહિત સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીને પોતાના ઘેર જોઈને ખૂબ આશ્ચર્ય પામ્યા. પછી તેમણે ખૂબ પ્રેમથી સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીની પૂજા કરી, સંતોની પણ પૂજા કરી. તે વખતે મોટા મોટા અમલદારો પણ ત્યાં આવ્યા હતા. આ જોઈ શાસ્ત્રીજી તો વિચારવા લાગ્યા છે, આ બધા અહીં ક્યાં પહોંચી આવ્યા? સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીએ શ્રી સ્વામિનારાયણ ભગવાનના મહિમા અને અલૌકિક પ્રૌઢ પ્રતાપ, દિવ્ય ભાવ અને એક ઠેકાણે રહ્યા થકા અનેક ઠેકાણે દેખાવું વગેરે ઘણી વાતો કરી. તેથી સહુના અંતરમાં શાંતિ થઈ ગઈ. સંધ્યા આરતીનો સમય થતાં સંત હરિભક્તો સાથે સદગુરુ શ્રી Gopalanand swami મંદિરમાં પધાર્યા. બીજી બાજુ સદગુરુ શ્રી Gopalanand swami તે જ સમયે તે જ સંતો, તે જ હરિભક્તો અને અમલદારો સાથે સરકારના દરબારમાં પધાર્યા. હર્ષ ઘેલા બનેલા સરકાર તરત જ સાષ્ટાંગ દંડવત પ્રણામ કરી સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીને ભેટી પડ્યા. પછી પોતાના દેવઘર પાસે જઈ સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીને સુંદર પાટ ઉપર પધરાવી હાથ જોડીને બેઠા. સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામી શ્રી સ્વામિનારાયણ ભગવાનના સર્વોપરીપણાની તથા સર્વાવતારીપણાની તથા સદાય દિવ્ય સાકારપણાની અલૌકિક મહિમા પ્રતાપ અને એક ઠેકાણે રહ્યા થકા અનેક ઠેકાણે દેખાવું વગેરે ઘણી ઘણી વાતો કરવા લાગ્યા. ત્યારે સરકારના બધા સંકલ્પો સમાઈ ગયા અને શાંતિ શાંતિ થઈ ગઈ. અને પછી શ્રી સ્વામિનારાયણ ભગવાનને જેમ બીજા માને છે તેમ મોટા માનવા લાગ્યા. પછી સરકારે કહ્યું કે શ્રી સ્વામિનારાયણ ભગવાનના દર્શન ક્યારે થશે? મેં તેમના કોઈ દિવસ દર્શન કર્યા નથી. ત્યારે સદગુરુ શ્રી Gopalanand swami બોલ્યા, તમે એકાગ્ર ચિત્તે સ્વામિનારાયણ નામ ઉચ્ચારી ધ્યાન કરો, તમને શ્રી સ્વામિનારાયણ ભગવાન અવશ્ય દર્શન આપશે.
પછી સરકારે ખૂબ પ્રેમપૂર્વક સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીની પૂજા કરી આગળ મેવા મીઠાઈના થાળ ધર્યા. તેના ઉપર કોમળ કર ફેરવી સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીએ કહ્યું, હવે આ પ્રસાદી જમજો, પણ એવી ચિંતા ન કરશો જે સમાધિ થઈ જશે. ત્યારે સરકાર બોલ્યા, સ્વામી મહારાજ, અમારા બાળકોને તે દિવસે સમાધિ થઈ હતી ત્યારના ઝંખના કરે છે જે હવે અમને ક્યારે સમાધિ થશે? ખરેખર એ સુખની તો શી વાત કરવી. ત્યારે સદગુરુ શ્રી Gopalanand swami બોલ્યા, તમે નિરંતર ભજન કરજો એટલે શ્રી સ્વામિનારાયણ ભગવાન તમારા મનોરથો પૂર્ણ કરશે. એમ કહી સંધ્યા સમય થતાં મંદિર પધારતા બંને સ્વરૂપ એક કર્યા. બીજે દિવસે જ્યારે અરસપરસ વાત જાણી ત્યારે સહુ ખૂબ આશ્ચર્ય પામ્યા અને કહેવા લાગ્યા છે, આવું તો આપણે ક્યારેય પણ જોયું નથી. ખરેખર સદગુરુ શ્રી Gopalanand swami ભગવાન જેવા જ સમર્થ છે. આમ સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીના અલૌકિક પ્રૌઢ પ્રતાપથી આખા વડોદરા શહેરમાં શ્રી સ્વામિનારાયણ ભગવાનનો વિજય ધ્વજ લહેરાવા લાગ્યો. ત્યારબાદ શ્રી સ્વામિનારાયણ ભગવાન વાજતે ગાજતે વડોદરા પધાર્યા અને સરકારને કૃત્ય કૃત્ય કર્યા. જય શ્રી સ્વામિનારાયણ.